ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? 11મો મહિનો છે ને, અમારા માટે શું કહેવાય, આપણે કેમ શ્રાવણ મહિનો આ વાર તહેવારનો, એમાં નવેમ્બર મહિનો મારે વાર તહેવારનો ગણાય, કેમ કે કેટલા બર્થડે, કેટલી એનિવર્સરી બધું આવે. જો આમાં છે ને પેલી 19 તારીખે અમારી એનિવર્સરી, 24 તારીખે વેદાંતનો બર્થડે, 26 તારીખે પછી વિજયભાઈની એનિવર્સરી, 28 તારીખે ગુલાબનો બર્થડે. આખો મહિનો કન્ટિન્યુ કંઈકનું કંઈક ચાલુ જ હોય. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 9 વાગ્યે ને 2 મિનિટ. સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ નવો દિવસનો વ્લોગ ચાલુ કરી દીધો છે. Good morning. મોટો મમ બે વાર લઈ નાખે.
ખાવા. હા, નાસ્તો હાલો.
શું બનાવ્યું છે અત્યારમાં નાસ્તામાં? આપણું જ્યુસ બીટ આવી ગયા લાગે, રેડ કલર પકડાઈ ગયો કાલનો પાછો. આમળાનું પ્રમાણ થોડુંક વધારે રાખો, મજા આવે.
ખાટું ન લાગે?
ભલે ને લાગે, પી જવાનું, ક્યાં આમ મોઢામાં ચાવવાનું દાંત કરે.
એવું નથી ખાટું. અમને દાંત આવી જાય છે.
મસ્ત જ્યુસ. કાલના વ્લોગમાં છે ને કોમેન્ટ બહુ મસ્ત મસ્ત આવી, મતલબમાં બધાએ વિશેષ કર્યું વેદાંતને બહુ બહુ હેપી બર્થડેનું અને ગાડી લીધી એના માટે કોંગ્રેચ્યુલેશન બધાએ બહુ કર્યું. તો ખૂબ ખૂબ આભાર બધાનો, thank you very much. તમે બધાએ અમારા પરિવાર સાથે આવી રીતે ઇન્વોલ્વ થયેલા છો. બહુ મજા આવે છે વ્લોગ બનાવવા કરતાં તમારી બધાની કોમેન્ટ આવે ને એ વાંચવાની બહુ મજા આવે છે. તો આવી જ રીતે સારી સારી કોમેન્ટ કરતા રહેજો, સારા સારા આશીર્વાદ આપતા રહેજો અને અમે તમને આવી રીતે એન્ટરટેનમેન્ટ કરતા રહીશું.
પાણી પી પીવું લે.
ચાલો.
મૂકવું છે કે નહીં?
હા.
મૂકી દે ફોન.
હું પણ હું કામ?
ફોન મૂકી દે.
હું કામ? બોલો, ફોનમાં વાત કરે નહીં લેવાનું.
મૂકી ના.
હું કામ નહીં લેવાનું?
મૂકી ના.
હે, હું કામ નહીં લેવાનું?
ખાઈ હું. મોટો થાય જા ગાડી
મારે નથી મોડું થતું, મારે તો હજી વાર છે.
ગેસની મગજ.
બધા એમ કે તમે નૈના ભાભીને તુકારે કેમ બોલાવો? તો એ કેમ મને ભાઈ કહીને બોલાવે છે?
આમાં કઈ રાખ તો ભાઈ કહું ને. ભાઈ જેવું લાગે તો કહું ને.
હે ભાભી જેવું લાગે તો કહું ને. નહીં નહીં, એને પપ્પા હું કે નહીં નહીં. બોલો, ફોન કાપી નાખ્યો પણ વિડીયોમાં વાત ન કરી. કોણ હતું? કોણ કોણ હતું?
મમ્મીને ફોન હતો, થેરાપી કેવું લાગે છે?
એમ કે બહુ મજા આવે છે, હાલો હાલો.
એ જાતા જ ને. એ તો જાય છે, એ તો મને કહેતા પણ
પણ હું ન જાતી તમારે મારી જેમ.
આપણને ખબર એવું નહોતું, આપણને ખબર નહોતી કે કેટલામાં છે, એટલામાં છે. યોગી તો કોણ જાય?
જોઈશ કોણ જાય. આજથી તો ગાડી લઈને જવાનું. આમ તો ગાડી તો ઓલો વ્યવહારમાં લઈ જઈશ.
આવી ગઈ.
આજ આની પરીક્ષા પૂરી થઈ જાય ને.
પડી છે.
પડી છે, નથી લઈ ગયો. હાલો, હું ઓફિસ લઈ જાઉં.
એટલે જ આવી.
મારે જવું છે.
લઈ જાવીશ તમારે? લઈ જાઓ પાકું?
ગુલાબના પૂછ.
તમે પૂછી લ્યો, ફોન કરો, લઈ જાઓ ગાડી, નકર હું લઈ જાઉં છું. કયો બોલો, આને ગાડી લઈ દીધી છે ને, તો લઈ જાવી કે નહીં લઈ જવાની એમાં માટે ચર્ચાનો વિષય છે, કેમ કે ગુલાબ કેટલા સમયથી ગાડી હાંકી નથી ને એટલે બીક લાગે, એટલે હજી થોડી ટ્રેનિંગની જરૂર છે.
એને બીક લાગે, મને એને વાહે બેસતાય બીક લાગે.
હે હા,
મને એની પાછળ બેસતાય બીક લાગે.
તો તારે હાલું જવાનું બીજું.
તો રિક્ષાવાળા ક્યાં ગામ ગયા? હાલો, ગાડી લઈને જાવું છે આપણે બેને.
ગાડી લઈ
હા,
હજી તે કોઈ આટો નથી માર્યો, કેમ કરશે?
થોડાક ઊંધી માર લે પછી ઘેરે આવજે.
હે,
નહીં ફાવે એટલામાં.
રેવા દો તો પછી. કેમ લઈ જાય કે
એ આ એમ કહે છે તમારે ન લઈ જાવી ને તો હું લઈ જાઉં. મેં તમે લઈ જાઉં. એ ખમું છે એક દી. હે
સાંજે આટા માર લઈ જાઓ.
ઠીક લઈ જા.
એક દી ખમો ના, શાંતિથી સરખો રાઉન્ડ મારી આવો ને પછી જાય.
હા, તે હારવાની
વાહ વાહ, બોલો.
લઈ જા, જા લઈ જા.
હે, ન લઈ જાય, મેં કીધું ઘડીક આટો માર લો એમ સમજો હું. બોલો, કાલથી લઈ જાય.
હાંજે.
હવે આજ સાંજે આટા માર લે, પેલા થોડાક બાઇકનો એક્સપિરિયન્સ કરી લઈ, પછી લઈ જશે ગાડી. આજે છે ને થોડોક ટાઈમ મળી ગયો ને, બપોરે 12 વાગે અહીંયા આવી ગયો પરેશભાઈના ઓફિસે. તો પરેશભાઈ અત્યારે મસ્ત સૂપ બનાવરાયું છે.
હા, જો તમને લોકોને ખબર તો છે, પરેશભાઈ લંડન કેમ રાજુભાઈને અહીંયા ખાવા પીવા મોજે મોજ જ હોય, એમ આપણે અહીંયા
હા, તમારે તમારા વખાણ કરવાના હોય તો હું કાઢ નાખાય.
એટલે તો ભાઈ તમને ખવડાવી પીવડાવી તમારે કેવું નહીં, તો આપણે અહીંયા છે ને ખાવા પીવાની મોજ જ.
એટલે જો ભાઈ, અમારે અહીંયા આવે ત્યારે એ કોકો પીવે છે, એટલે એમાં એ કઈ બહુ ઉપકાર નથી કરતા.
પણ એ તો અમે ઘરે આવ્યા, ઉભા રહે એમ નહીં, તમારી ઓફિસે આવ્યા તેથી તમે ચા સિવાય બી તમને વિશેષ હું
હા હા, તમને સૂપ ને ઓલું ગ્રીન ટી બધું ઓફર કરું છું, કેમ ભાઈ?
ચા, ગ્રીન ટી અને ઓલી ટી, બે જ ટી આવે, એ સિવાય કાંઈ હોય નહીં તમારે અહીંયા.
હા, એ વાત સાચી.
અને આપણે અહીંયા હોય ને, આપણે અહીંયા હોય ને એટલે તમને જો કા તમને શીંગ, શેણા, ભેળ કોઈ પણ વસ્તુ ખવડાવી જ હોય, છેલ્લે ધાણી ખવડાવી હોય, અને આ બપોરનો ટાઈમ હતો તમને ત્યાં સૂપ પીવડાવી દીધું.
એ તો હું કાઢ નાખી. એ વાત મારે ઓફિસે રસોઈયો જ નથી, પેલી વસ્તુ એ છે.
તમારે ક્યાં રસોઈયો છે?
આ ભાઈને બધું ફાવે ને, અમારે એ કોઈ જયંતિ કાકાની કઈ ફાવતું જ નથી, એવો બનાવતો જ નહીં.
રસોઈયા થોડા છે, તો શીખવાડવું પડે કે આજે સૂપ બનાવતા
શીખવાડવા માટે અમને આવડવું જોઈએ ને, તમને આવડે છે, અમને આવડતું.
અમને નહોતું આવડતું, અમે શીખ્યા પછી એને શીખવાડ્યું.
તો આવું છે. બોલો, એટલે પરેશભાઈ સૂપ પાયું ને એની કરતા લાભ વધારે લઈ લીધો, આની કરતા વિડીયો ચાલુ ન કર્યો તો સારું એવું લાગે છે. કઈ વાંધો નહીં ભાઈ, પીન લેવો છે ને આપણે એમને તો નથી લેવા.
એમ નહીં, અમારે અહીંયા સૂપ પીવા આવ્યો હોય, તમારે તમારા વીડિયો કેવું ને અમારે અહીંયા તમે સૂપ પીવા આવ્યા છે,
પણ હું કહેતો તો હું કઈ સારું લાગે કે તમે કયો સારું લાગે?
હું કહું સારું લાગે.
મહેમાન આપણે કોકની ત્યાં ગયા હોય, આપણે કોકનું પીધું હોય ને આપણે વખાણ કરી સારું લાગે કે ગરદણી પીઓ પીઓ કેવું સારું લાગે? આમ
અને એક તો અમારે ત્યાં આવીને તમે મારો કન્ટેન્ટ લઈ જાવ છો.
આમાં તમે ક્યાં વિડીયો ચાલુ કર્યો? તમે કર્યો તો હું કરત જ નહીં.
હા, હું એટલે કરવાનો જ હતો, ત્યારે તમે લઈ લીધો.
કાંઈ વાંધો નહીં, તો હું ન લઉં હજી આડે.
હવે નહીં, હવે માન નથી લેવો, તમે રાખો તમે.
લોકોને આવે હોતી ઈર્ષ્યા થાય છે. લ્યો ભાઈ, કે આને કાંઈ એવું તો નહોતું કીધું તમને નહીં લેતા હું લઉં.
અને મેં લીધો તને હાથ આવ્યો.
અમારે તો છે ને, અમારે તો મૂળ અહીંથી અમારો કન્ટેન્ટ જાવો જોઈએ. તમારા બ્લોગમાં આવે તો ભલે, અમારા બ્લોગમાં આવે તો ભલે, આપણો કન્ટેન્ટ ખાલી આવવો જોઈએ.
આપણે ઓ ભાઈ એમ જ રાખવાનો, સમજ્યા? તો જ મજા આવશે.
આ તો અમે ન બનાવતા તો શું કરે? તમારા બ્લોગમાં મજા લે જ કે નહીં?
હા, સવાલ જ નથી ને.
અને અમુકને વધારે મજા આવે, કાંઈ એડિટિંગ કરવું નહીં, કાંઈ લેના કાંઈ દેના.
હા, મહેનત તો કઈ કરવી નહીં.
બોલે અમારે અમુક અમુક રીલમાં તમે કેમ ફેમસ થઈ ગયા? કારણ કે અમે કેમેરા પાછળ હોય, તમે આમાં ઉતારો.
હા,
એટલે
ખરેખર વિડીયો ઉતારવા વાળા માણસ હોય ને એ આવો વિડીયામાં ઓછો જ હોય, કેમ કે એને બિચારાને વિડીયો બનાવવામાં જ રહે.
હા, એટલે
અમારા ઘરનો વિડીયો તમે બ્લોગ જોવો ને તો એમાં હું વાતો કરતો ને ત્યાં સુધી હોય, બાકી તો વધારે પડતો બહાર બીજા બધાને જ લેવાનું જોઈ લે.
ઓલું ઉતારીએ અમે સૌથી વધારે 14 મિલિયન વ્યૂ વાળી રીલ આપણી ઓલી ક્રશ વાળી, એમાં તમે બેસજો, બાકી કોઈ નથી.
હજી તો આ હોતી આવે છે, એમાં હું ને ગુલાબ જઈ.
અમે તો
તમારું પેલું વેલું ફેમસ થયું હતું ને એમાં ઓલી ગુલાબ પડી હતી ને એ ગયું હતું, એ મિલિયનમાં ગયું હતું.
હા, આપણે પાછા એક દી જઈ ગુલાબને ધક્કો મારી.
ચાલો તો હવે છે ને પાપડ ને સૂપ નો આહાર લઈ લઈએ અત્યારે, પછી ઘેરે જઈને તો પાછું ઘરનું લેવાનું છે. હું પરેશભાઈ બહુ તીખું લાગ્યું.
ટમેટા ઓલો આવે મરી પાવડર,
આમ નહીં, આમ બીજી આમ વસ્તુ ખાલી મરી પાવડર ન હું બીજું અંદર એમ.
મરી પાવડર, ચાટ મસાલો અને ઘીમાં ઓલું કરે હોય બટરમાં, પણ બટર નથી, તો ગાયનું ઘી હોય ને તૈયાર લઈ આવી, ઘીમાં ટમેટા ઓલા બાફીને અને મિક્સ કરીને બનાવી નાખો.
હા, ઓકે. થોડોક ટેસ્ટ છે ને ખાટો વધારે છે, ખાટો ને ખારો. ચાટ મસાલો વધી ગયો મતલબમાં, પણ તે સારું. ઓલો હાલો પરેશભાઈ, હવે પાછું ગોઠવો કંઈક.
જમીન દરિયો
નહીં, જમવું નથી હવે, ઘેરે જમવાનું બની ગયું હોય. સૂપ પી લીધું ને તમારે અહીંયા, પણ સૂપ જો એટલું પીધું, બાકી પીધું.
આપણે ન કરવાનું હતું, આપણે ગ્રુપમાં કોકને કાઢવાનું.
એટલે જેટલા વખાણ કર્યા એટલા ફેલ થઈ ગયા.
નકર ખમણ ઈદડા ને એવું મગાવી વખાણ તો
દલાલી તમારે કરવાની, અમારે તમને એમાં કઈ રસ ન હોય. કારણ કે હા,
એટલે હાચે
આ વિડીયો બનાવવાનો બહુ ફાયદો થાય છે, બીજું કઈ નહીં, બહુ ફાયદો થાય છે.
ગ્રુપમાં કોકને લેવું હોય તમને કે.
ખાલી ખમણ એટલાની વાતો તો થઈ જ જાય
ખાલી વાતો નહીં, તમારી જેમ ન હોય ભાઈ.
નહીં.
આપણા વ્યુઅર્સને તમે પૂછજો, પરેશભાઈ ત્યાં મોજે મોજ હોય કે ન હોય કે
પછી તમને દુઃખ લાગશે હું આ કાઢ નાખે તો.
તમારે કાઢવું હોય ને તો પછી અમારે અમુક કેમેરો જ નહીં ચાલુ કરવાનો. અમારે અમુક કેમેરો ચાલુ કરે તો તમારે રાખવાનો હોય ને.
કાંઈ વાંધો નહીં, હું આવજો એમ કહું છું. ટાટા. વેલો તો ઘરે પોગી ગયો 1:10, પણ આજે છે ને છોકરાનો ફોન આવ્યો, ઘેર આવો, ક્યારે આવો છો, ક્યારે આવો છો, એટલે કંઈક અલગ લાગ્યું હોય. મારા દીકરા ફોન હતી કરીને આપણને બોલાવવા મીડા, ન કરતો કોઈ દી ન બોલાવે, પણ એનું કારણ છે. શું છે મને બોલાવવાનું કારણ? હું ટ્યુશન તો રોજ જતો હતો, આજ કેમ બોલાવ્યો?
આજ તમે ગાડી લઈને ગયા હતા
હે, ગાડી હાટું દીકરા, ગાડી નવી આવી કે નહીં, બધાને ગાડી હાંકવી છે એટલે. જો અહીંયા સલાડ ખાવાનું કામ ચાલુ છે, અહીંયા જ્યુસ પીવે છે.
એટલે નહીં ભાઈ, તમે ગાડી
તે ખાવાનું બંધ કરી દીધું? હો, એક્સ્ટ્રા મસા ખાઈને પછી એક્સ્ટ્રા જ્યુસ.
ખાઈને એવો. સ્કૂલે ખાઈને એવો.
હે,
સ્કૂલે ભેળ ખાધી હતી દોસ્તન.
ઓકે, સ્કૂલે ભેળ ખાધી હતી એટલે અત્યારે ઘરે જ્યુસ. લંચ ચાલુ છે, મગનું ખાલી મગ શાક, જાનુ દીદી ભાત, મગ ભાત, શેવડી. ડાઇનિંગ ટેબલ ઉપર પડી કેમ બપોર હારે શેવડી જમવાની હોય એમ.
એ નૈતિક, બપોરે 3 વાગ્યાને 10 મિનિટે ઓફિસે જવા નીકળી ગયો છું, પણ ઓફિસે જતા પહેલાં થોડીક કે બા ને દાદા, હું નીચે આવ્યો ને, મતલબ કે ઓફિસે જવા માટે નીકળ્યો ને તો ઘરે કોઈ હતું નહીં, એટલે મેં પૂછ્યું તો થોડુંક એક દુઃખદ ઘટના બની ગઈ છે અને બા ને દાદા ત્યાં ગયા છે એવા સમાચાર મળ્યા. બાના કઝિન સિસ્ટર, બાના ફઈના દીકરી બેન હતા, એ એક્સપાયર થઈ ગયા છે. ઘણા સમયથી બીમાર હતા. બા માટે તો વધારે દુઃખદ ઘટના એટલા માટે છે કે જ્યારે બા સુરત આવ્યા, મતલબ કે મારા પપ્પાના લગ્ન થયા અને મારા મમ્મીને સુરત આવ્યા ને ત્યારે બહુ ઓછા સગા સંબંધીઓ સુરતમાં રહેતા. તેમાંથી એક આ મારા માસી ચંપા માસી પણ રહેતા એ સુરત. એટલે નવા નવા સુરત આવે ત્યારે જે સગા સંબંધીઓ અહીંયા રહેતા હોય છે, કોઈ ધ્યાન રાખ્યું હોય એક સંબંધી તરીકે, એક મોટા બેન તરીકે, એ બધું ઘણી યાદગાર મેમરીઝ હોય મારા મમ્મીને. એમને દુઃખ હોય અત્યારે સ્વાભાવિક છે. અને આમ પણ એમના સગા બેન જેવા હતા, એમના ફઈના દીકરી બેન હતા, પણ ઘણા એવા સારા સંબંધ એમની સાથે હતા. એમને બહુ સારું એવું ટ્યુનિંગ હતું એને. મારા માસીને ભગવાન આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરજો બધાય. ચાલો તો હવે ઓફિસે જઈએ, સાંજે આવીને બાની સાથે થોડીક વાતો કરશું. 7 વાગવામાં 10 મિનિટની વાર છે ને ફૂલ ટ્રાફિક છે બાર રોડે. અને ઓકે તો ગયો છું ને ઘેરે રસોઈ ચાલુ છે. આ શું છે કંઈક અલગ?
ઓલી ખીચડી પમદી નહોતી ખાધી પાલકની ખીચડી.
હા હા, પાલકની ખીચડી, મકાઈ ને બધું એ અલગથી નાખવાનું પછી એમ.
મકાઈ પાલક. પેલા ખીચડી બનાવી લેવાની, આપણે બનાવતા હોય એમ.
હા હા, અને પછી
પછી પાલક અને મકાઈનો ને એનો વઘાર કરીને.
આ પાલકની ગ્રેવી છે.
પાલકની ગ્રેવી છે, બાફીને ગ્રેવી કરવાની.
હા હા,
પછી ખીચડી
મકાઈ પણ લાગે મસ્ત હો, મીઠી ગળી.
પછી ખીચડી નાખી દેવાની.
વાહ સરસ. આ તો ખીચડી ફાવી ગઈ છે. તો બીજી આ 3 દિવસમાં બીજી વાર ખીચડી, પણ મસ્ત ખીચડી બને.
છોકરાઓને ખાવી
હા, ગળી થોડીક મીઠી લાગે ને એટલે વધારે મજા આવે. ટ્રાય કરજો તમે ખીચડી ક્યારેક આવી.
છોકરાઓને ખાવી હતી,
હે,
છોકરાઓને ખાવી હતી કરી નાખ.
બાળકોને ખીચડી ખાવી હતી એમને. વિજયભાઈ ને ભાભી ને જાનુ ત્રણેય ગયા છે લગ્નમાં, અને મમ્મી ગયા હતા
ના,
હનાનમાં ગયા હતા એના બેનના. તો તમારા બેન વયા ગયા એમને.
મારા ફઈની દીકરી બેન.
તમારા ભાઈના દીકરી બેન. કેટલા આમ તમે સુરત આવ્યા ત્યારે તમારી પહેલા રહેતા કે નહીં અહીંયા? હે,
પેલા જ રહેતા હોય ને, માસી કરતા 2 વર્ષ મોટા એટલે મારે
મોટા એમ નહીં, પણ સુરત આપણી પહેલા સુરત આવ્યા કે પછી આવ્યા એમ? મોટા તો હોય કદાચ.
એ જ હતા એ.
હે, અહીંયા જ હતા.
લગ્ન ગયા તે તો મારી મારી જેમ અહીંયા જ છે.
તમારા લગ્ન થયા ત્યારે કોણ કોણ સુરત હતું? એમાંથી એક હશે ને જૂનામાં તો?
બસ અમલા ફઈ ને સંપા માસી.
બસ બે.
લાલજી કાકા.
ત્રણ.
ત્રણ હતા.
હા, હું એ જ કહેતો હતો કે છે ને બાને એટલા વધારે છે કે શરૂઆતમાં જ્યારે સુરત આવ્યા ને ત્યારે આ ત્રણ જણાને કીધું ને કે એના કાકા હતા, પછી એક એમના ફઈ હતા અને એક ફઈની દીકરી બેન, આ ત્રણ જ ખાલી સુરતમાં રહેતા રિલેટિવમાં, એમના તરફથી, મારા મમ્મીના તરફથી.
કાકા પાર્લર છે.
અને પપ્પાના તરફથી લગભગ બહુ કોઈ રહેતું ને એના મામાના દીકરા, માસિયા ભાઈઓ ને બધા રહેતા.
માસી ભાઈઓ મામા.
પણ બહુ ઓછા માણસો આપણા જે સૌરાષ્ટ્રમાંથી ત્યારે એટલા બધા માણસો અહીંયા નહોતા રહેવા આવ્યા. ત્યારની વાત છે કે આજથી 45 વર્ષની પહેલાંની વાત કરીએ, કદાચ 45, 40, 45 વર્ષ પહેલાં.
હા, એટલા વર્ષ થઈ ગયા છે, એટલા વર્ષ થઈ ગયા છે.
હે, એટલા વર્ષ થઈ ગયા છે ને, 40 વર્ષ ઉપર થઈ ગયા છે કેમ?
હા, 81 સાલમાં લગ્ન થયા તે તો અહીંયા જ છે.
81માં.
હા, તો કેટલા થયા?
હા, તો 24. હા, એટલે મારો દીકરો આવ્યો. ટ્રાફિકમાં એટલે તું આવી ગયો.
અરે ફૂલ ટ્રાફિક છે,
હે, કેવી ટ્રાફિક છે
એટલે આવ્યો.
એટલે જ વાય આવી ગયો.
બહાર! રિક્ષાવાળા અંદર ગેટમાં રિક્ષા મૂકીને બેઠા છે. તો મેં કીધું, લઈ આ કઈ સોસાયટીની અંદર મૂકીને બેઠા. મેં કીધું, આ કઈ જાહેર જગ્યા છે, કેમ રિક્ષા અંદર આવતી હતી? એ કે ના ના, એ નરેશભાઈ અહીંયા વસ્તુ નાખવા આવ્યા હતા એટલે ટ્રાફિક ઝોને બહાર બેઠા છે અંદર.
નહીં નહીં,
પાણી પીવું હોય તો પી છે અહીંયા, પણ એ તો પછી ના પડી, પેલા આપણે આપવું પડે.
ના પડે.
આવું બધું દર વખતે શીખવાડવાનું.
મારે મોટો ભાઈ છે એટલે હાલે કેતા કેતા.
તો આવું છે અત્યારે ફૂલ ટ્રાફિક. લગ્ન મેં તમને બે કાલ કીધું હતું ને કે મને એમ છે કે બહુ ટ્રાફિક હશે, નહીં પ્રમદી કીધું હતું. રવિવાર હતો, લગ્નનો દિવસ હતો, પણ તેથી નહોતી ટ્રાફિક નહીં. આજે બહુ ટ્રાફિક છે પુષ્કળ.
આજે પાછા 25
અમારા સોસાયટીના ગેટથી લઈને લગભગ 1.5-2 કિલોમીટર સુધી ફૂલ.
એ આખો પુલ પેક છે.
ઓહો, તો તો 4 કિલોમીટરની લાઈન છે અમારે બહારના ગેટેથી.
25 તારીખ સુધી, 25 તારીખના પાછા બહુ લગ્ન છે.
આજના લગ્ન બહુ છે ને, તો તમારે નથી જવા તું નથી ગયો આપણે?
હું જવાનો છું પણ ટ્રાફિક છે તો આવી ગયો.
વિજયભાઈની ક્યારના નીકળ્યા છે, અહીંયા પોગ્યા અત્યારે. રતિ કાકા અહીંયા.
વહેલા હેર ગયો તો હું
હું ટ્રાફિક એટલે આવી ગયો. આખો પુલ પેક હતો.
હે,
વહેલા હેર ગયો તો પગે વયો જતી.
વહેલા તો અહીંયા બધાની પહેલા જઈને શું કરો તમે? ટાઈમ નીકળવું પડે.
એમ નહીં, બીજા યાર વયો જતી.
બે કોમેન્ટ આવી છે તારા માટે, જો સંબંધ કરવા બાબતે.
એ મને ચાકુ આપી દે.
બે જણાએ કીધું અમારા ગામમાં કરવું, અમારા ગામમાં કરવું છે એમ. હે, કરવું છે કે નથી કરવું કે વાર છે? હે,
નથી.
છે એને છે એને
શું છે? હે, અલા અલા, દાંત એમ કાઢો
જોયું,
નથી પણ.
એને અમને દેશમાં કીધું તું ગાડીમાં.
એ
ક્યારે? દેહમાં?
હા.
હાલા, એ તું મને કહેજો, તું બીજા બધાને કહેશો, મને કઈ કહેતો નહીં તે.
એના મામાને ઘેરે જઈને તો ન્યા બધા અણી કાઢે અણી.
એ હું છોકરો સીધો ને અણી કાઢવાળા વધી ગયા. હું કહું નહીં તે હમણાં કઈ બોલતો નથી.
એ ભાઈ એમ ન હોય હો, વાગી જાય.
જો આ સેવડી ફોલવા મળ્યા છે. ચાલો આવ્યા લો, હરિહરનો હાથ સંભળાઈ ગયો છે. તો જમી લઈએ, ડિનર કરી લઈએ. બોગા ખીચડી, પાલક ખીચડી. તો હાલો જમવા વાળું કરવા. હા, ખીચડી બધા લઈ લીધી છે ડીશમાં ટકાટક.
નહીં કાકા, હજી આમાં ચીઝ
દહીં આને નાખ્યું.
નાખ્યું પનીર ને ચીઝ એવું નાખ્યું હોય.
એમનું એટલું મીઠું લાગે છે. આજે ચીઝ નાખ્યો તો કેવી મજા આવે.
નહીં નહીં, એટલે જ ને ચીઝ ને પનીર, ખાલી પનીર ખાલી ચીઝ નાખ્યું ને.
હે, ખીચડી આપણે વર્ષોથી ખાઈ છીએ, પણ આ ખીચડી આપણને પહેલો નંબર લાગ્યો.
આવી નથી બનતી આપણે આ બહુ.
હે, કેટલા ખીચડી ઓલી વઘારેલી ખીચડી તીખી હોય ને, સાદી પીળી ખીચડી, એમાં ઘી નાખીને ખાવાની મજા આવે.
એક બા હાથી બનાવે ને એક આવડી આ.
એટલે આમાં ઘી નાખવાનું એટલું ઘી નો નખાય?
આમાં નો હોય ભાઈ.
હે, નાખેલું છે.
નાખેલું છે.
તો ચાલો, આને તો નવીન આઈટમ આમ બનાવી નાખી.
નવીન આઈટમ લાગે ગોટાળા જેવું.
જો ફરી પાછા છે ને ભેગા થઈ ગયા છે ટીખલ ટોળકી અમારી. આજે તો કાંઈ શનિવાર કે રવિવાર કાંઈ નથી. તમે કેમ આજ પ્લાનિંગ ગોઠવી નાખ્યું ભરતભાઈ?
બસ એમ જ મજા આવી. એમ થઈ ગયું કે પાછા ભેગા થઈ અને નાની એમથી ટ્રીપ ગોઠવી દઈએ.
ભાઈ
જી કે એમ
જો હવે 10 વાગ્યાને 20 મિનિટ થઈ ગઈ છે ને અમે બધા અત્યાર સુધી એક જગ્યાએ બેઠા હતા, પણ હવે પાન ખાવાનું હુરાતન સીડવા ભાઈને તને સીડ્યું ને?
ખાવું તો પડે જ ને.
હા, એટલે પાન ગોતા છે પદો. આ એટલે આવ્યો હો ભાઈ.
જો તો આ મસાલા વાળું છે.
કેટલી દુકાનો ફેર્યા પછી પાન મળ્યા છે.
અલે હાલ છે ના, હાલ તો
એટલે બહુ મોટું હોય. હાલશે હાલશે.
દોડ છે.
હાલ અડધું કર.
આવડું મોટું.
હા, મેં ઓછું હોટલ લીધી.
હાલો, તો તારે અડધું ખાવું છે ને, તો અડધું ઓલા આપી દે, મારે તો આખું ખાવું છે.
તારે મોટું હતું મારે.
નહીં તો હું આખું લઈ લો. મેં મોટા ભાળીને મેં કીધું અડધું છે ને, અડધું મારથી આખું
લઈ લે, લઈ લે યાર.
પણ આ મસાલાનું નહોતું લેવાનું, સાદું પાન લેવાનું હતું.
નો ખૂટે.
ભાઈ, નાનું જ છે અંદર.
આદુ આવશે તો ખોલ ને.
હે, અંદર નાનું છે પાન. આ તો ખાઈ જાઓ. આ કેવો માણસ હે, હવે મારે આખું ખાવું છે.
રેડી. હા, ખાઈ દે ને ભાઈ આખું, અમારે ભાઈ અડધું હાલશે.
હા બાબા, વાંધો નહીં, નકર છે ને લોચો પડે તાવડો. સાંજ પડતા પડતા આજના દિવસમાં પણ ઘણી એવી સારી સારી કોમેન્ટો આવી, સારા સારા સજેશનો આવ્યા, સારા નામ આવ્યા નવી ચેનલના. નવી ચેનલની આની આ ચેનલના નામ ચેન્જ કરવાનું હતું ને, તો ઘણા લોકોએ સારા સારા નામ આપ્યા. ઘણા એમ કીધું ધર્મેશ ફેમિલી બ્લોગ કીધું, ઘણાએ કીધું Rakholiya family daily diary. ઘણા એને એક એક લોકોનું કહું છું. હવે બધા નામમાં છે ને મને આ એક નામ વધારે ગમ્યું, Rakholiya family daily diary. બહુ સરસ નામ લાગ્યું. હવે જોઈએ છે કે દિવસે નામ ચેન્જ કરીએ, કંઈક આમ સ્પેશિયલ ડે યાદ રાખીએ ને એટલે નામ ચેન્જ કરીએ એટલે યાદ રહે. એટલે એવી ગણતરી છે કે ભાઈ કંઈક બીજો સારો દિવસ આવતો હશે ને ત્યારે નામ ચેન્જ કરીશું. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. કાલ અને બ્રહ્મદી અને ઓલે દિવસે 3 દિવસના વ્લોગમાં વેદાંતને બધાએ બર્થડે વિશ કર્યું, સારા સારા આશીર્વાદ આપ્યા. તમારો ફરી એકવાર ખૂબ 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 આભાર. તો ચાલો હવે આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય.